નમસ્કાર મિત્રો, આજે આપણે એકમલક્ષી અર્થશાસ્ત્રમાં અસમપ્રમાણ માહિતી વિશે જોશું, જેમાં પ્રતિકૂળ પસંદગી અને નૈતિક સંકટ શું છે તે સમજશું. સૌથી પહેલાં સમજીએ તો માહિતી અસમપ્રમાણતા એટલે શું? તો માહિતી એ પેઢીઓ અને ગ્રાહકો અને ઇનપુટ માલિકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. અત્યાર સુધી આપણે સામાન્ય રીતે એવું માન્યું છે કે આર્થિક એજન્ટ્સ પાસે તેમના આર્થિક નિર્ણયો પર અસર કરતી બાબતો વિશે સંપૂર્ણ માહિતી હોય છે. આપણે અર્થશાસ્ત્રમાં જોઈએ તો આર્થિક નિર્ણયો માટે આર્થિક એજન્ટ્સો પાસે સંપૂર્ણ માહિતી હોય છે. ઉદાહરણ તરીકે આપણે એવું કહ્યું છે કે જ્યારે કોઈ પેઢી ઉત્પાદનનો નિર્ણય લે છે ત્યારે તે ઇનપુટ્સ માટે ચૂકવવાની કિંમતો અને આઉટપુટ વેચવાની કિંમતો વિશે ચોક્કસ એની પાસે જાણકારી હોય છે. આ પરિસ્થિતિમાં બજારનું વિતરણ સંસાધનોના કાર્યક્ષમ વિતરણ તરફ દોરી જાય છે. જો કે વાસ્તવિક દુનિયામાં અમુક મુદ્દા પરની માહિતી સમય જતાં બદલાતી રહે છે અને તે સંપૂર્ણ હોતી નથી. કોઈ એક વ્યવહારમાં અમુક પક્ષો પાસે બીજા કરતાં વધુ કે સારી માહિતી હોઈ શકે છે. તેથી બજાર છે એ આર્થિક સંસાધનોનું કાર્યક્ષમ વિતરણ પ્રાપ્ત કરી શકતું નથી. આમાં મુખ્ય બે સમસ્યાઓ થાય છે: અનિશ્ચિતતા અને અપૂર્ણ માહિતી, એટલે અનસર્ટિનિટી અને ઇમ્પરફેક્ટ ઇન્ફોર્મેશન. આ સમસ્યાઓ માહિતી અર્થશાસ્ત્ર નામના ક્ષેત્રનું નિર્માણ કરે છે. માહિતી અર્થશાસ્ત્રમાં માહિતી પોતે એક વસ્તુ છે જે આર્થિક એજન્ટ અમુક ખર્ચ કરીને જ મેળવી શકે છે. સટ્ટાખોરો, છૂટક વેપારીઓ, એજન્ટ્સ, સ્ટોક બ્રોકર્સ અને અન્ય વ્યવસાયો દ્વારા પૂરી પાડવામાં આવતી માહિતી અન્ય પક્ષો માટે મૂલ્યવાન વસ્તુ છે. અહીં Asymmetric Information એટલે શું? કે એક પાર્ટી પાસે વધારે ઇન્ફોર્મેશન હશે અને એક પાર્ટી પાસે ઓછી ઇન્ફોર્મેશન હશે, એને Asymmetric Information, એટલે કે બે પાસે સેમ ઇન્ફોર્મેશન નથી, એસિમેટ્રી છે, એટલે એક પાસે વધારે અને એક પાસે ઓછી ઇન્ફોર્મેશન છે. અહીં આપણે આગળ જોઈએ માહિતીની સમસ્યાઓ, અસમપ્રમાણ માહિતી. અત્યાર સુધી આપણે એવી પરિસ્થિતિઓ જોઈ છે જેમાં માહિતી દરેક માટે ઉપલબ્ધ હોય છે અને સંસાધનોના ખર્ચ દ્વારા મેળવી શકાય છે, પરંતુ બધી જ પરિસ્થિતિઓ આના જેવી હોતી નથી. ઉદાહરણ તરીકે, કોઈ વ્યક્તિ પાસે ખાનગી માહિતી હોઈ શકે છે જે ઘણા આર્થિક વ્યવહારોને અસર કરી શકે છે, કારણ કે એક વ્યક્તિ માટે જે માહિતી ઉપલબ્ધ છે તે અન્ય કોઈ વ્યક્તિ માટે મેળવવી ખૂબ ખર્ચાળ છે. તમારું ડ્રાઇવિંગ એ તેનું એક લાક્ષણિક ઉદાહરણ હોઈ શકે છે. તમે તમારી કાર વીમા કંપની કરતાં વધુ સારી રીતે જાણો છો કે તમે કેટલી કાળજીપૂર્વક અને રક્ષણાત્મક રીતે ડ્રાઇવિંગ કરો છો.
બીજું ઉદાહરણ જોઈએ તો તમારા કામના પ્રયત્નો વિશે તમારું જ્ઞાન છે. તમે તમારા માલિક કરતાં વધુ સારી રીતે જાણો છો કે તમે કેટલી મહેનતથી કામ કરો છો. આર્થિક એજન્ટ્સ વચ્ચેના આર્થિક વ્યવહારો કરાર દ્વારા સંચાલિત થાય છે. કોઈ એક વ્યવહારમાં કોઈ એક પક્ષ છે કોઈ વસ્તુની એવી ભૌતિક હકીકત જાણતો હોય છે કે જે બીજા પક્ષને ખબર ન હોય. ઉદાહરણ તરીકે, વેચનાર તેના ઉત્પાદનની ગુણવત્તા જાણે છે જ્યારે ખરીદનાર જાણતો નથી. જ્યારે કોઈ વસ્તુ ખરીદવામાં આવે છે ત્યારે વેચનાર સ્પષ્ટપણે અથવા ગર્ભિત રીતે બાંયધરી આપે છે કે વસ્તુ અપેક્ષિત પ્રદર્શન ધોરણ મુજબ કામ કરશે. વધુ માહિતી ધરાવતો પક્ષ છે એ ઓછી માહિતી ધરાવતા પક્ષનો લાભ લઈ શકે છે. અહીં આપણે Asymmetric Information માટે સેકન્ડ હેન્ડ વસ્તુનું ઉદાહરણ લઈ શકીએ કે સેકન્ડ હેન્ડ વસ્તુ જ્યાં વેચાતી હોય ત્યારે આપણે ખબર નથી હોતી કે એ વસ્તુની ક્વોલિટી કેવી છે, અંદર શું ગડબડ છે, તે ખાલી એના માલિકને જ ખબર હોય છે. એટલે માલિક પાસે જે છે એ વધારે ઇન્ફોર્મેશન હોય છે અને જે કાર ખરીદનાર છે એના પાસે ઓછી ઇન્ફોર્મેશન હોય છે, જે વસ્તુ ખરીદે છે એના પાસે ઓછી ઇન્ફોર્મેશન હોય છે. તો અહીં માહિતી જે છે એ બંને પક્ષ પાસે સમાન નથી, તો એને Asymmetric Information કહેવાય છે. તો અર્થશાસ્ત્રીઓ અસમપ્રમાણ માહિતી શબ્દનો ઉપયોગ એવી પરિસ્થિતિનું વર્ણન માટે કરે છે કે જેમાં ખરીદદારો અને વેચાણકર્તાઓ ઉત્પાદનો અથવા તો સેવાની લાક્ષણિકતાઓ વિશે સમાન રીતે જાણકાર હોતા નથી. આવી પરિસ્થિતિમાં વેચાણકર્તાઓ સામાન્ય રીતે ખરીદકર્તાઓ કરતાં વધુ સારી રીતે જાણકાર હોય છે, પરંતુ કેટલીકવાર તેનાથી વિપરીત પણ હોઈ શકે કે ખરીદનાર પાસે વધારે ઇન્ફોર્મેશન હોય અને વેચનાર પાસે ઓછી ઇન્ફોર્મેશન હોય. તો આ ક્યાં થાય છે? તો કે વીમા અને ઇન્સ્યોરન્સમાં. આપણે ખબર હોય કે આપણે ઇન્સ્યોરન્સ લઈએ છીએ તો આપણે કેવી રીતના જે છે, આપણે અગર કાર ઇન્સ્યોરન્સ લઈ તો આપણે કેવી રીતના કાર ચલાવીએ છીએ એ આપણે જ ખબર છે, ઇન્સ્યોરન્સ કંપનીને ખબર નથી. એટલે ખરીદનાર પાસે વધારે ઇન્ફોર્મેશન હોય અને વેચનાર પાસે ઓછી ઇન્ફોર્મેશન હોય એ પણ બની શકે. આ અસમપ્રમાણ માહિતી એ બજારના સહભાગીઓના વર્તનને અસર કરે છે અને આધુનિક અર્થતંત્રમાં વિવિધ ઘટનાઓને સમજાવે છે, જે ઓપોર્ચ્યુનિસ્ટિક બિહેવિયર તરફ દોરી જાય છે. આ બદલામાં બજારની નિષ્ફળતા તરફ દોરી જાય છે, જે સ્પર્ધાત્મક બજારોના ઘણા ઇચ્છનીય ગુણધર્મોનો નાશ કરે છે. હવે અહીંયા વપરાયેલી કારનું ઉદાહરણ આપેલું છે. આ પ્રશ્ન પણ જીસેટમાં પૂછાયેલો હતો કે એસિમેટ્રિક ઇન્ફોર્મેશનમાં શેનું ઉદાહરણ લેવામાં આવ્યું હતું? તો યુઝડ કાર એટલે કે વપરાયેલી કારનું ઉદાહરણ લીધું હતું એવો પ્રશ્ન એક હતો. તો અસમપ્રમાણ માહિતીનું ક્લાસિકલ ઉદાહરણ વપરાયેલી કારનું બજાર છે, જેને લીંબુ તરીકે ઓળખવામાં આવે છે, લેમન માર્કેટ. વપરાયેલી કારનું બજાર જે છે, એટલે કે સેકન્ડ હેન્ડ કારનું જે માર્કેટ છે એને લેમન માર્કેટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ આશ્ચર્યજનક કેમ નથી? દેખીતી રીતે વપરાયેલી કારનો વેચનાર તેના પ્રદર્શન અને ખામીઓ વિશે સંભવિત ખરીદદાર કરતાં વધારે જાણે છે. એટલે જેની કાર વપરાયેલી છે અને એ પાછી વેચવા માંગે છે ત્યારે એ કાર વિશે ખરીદનાર કરતાં વેચનાર જે છે એ વધારે જાણે છે. માહિતીની આ અસમપ્રમાણતા આર્થિક બજારોને પ્રભાવિત કરે છે, ખાસ કરીને જ્યારે ખરીદનાર અને વેચનાર પાસે સમાન જાણકારી ન હોય. એસિમેટ્રિક એટલે શું? તો કે અસમાન, સમાન જાણકારી ન હોય ત્યારે જ આ સમસ્યા ઉદ્ભવે છે. હવે એને આપણે એક ઉદાહરણથી સમજીએ. માહિતીની અસમમિતિ અને બજારની કાર્યક્ષમતા. ધારો કે બજારમાં વેચાતી બધી નવી ગાડીઓ બે પ્રકારની હોય છે, સારી અને ખામીવાળી. ખરીદનારને ગાડી ખરીદ્યા પછી જ ખબર પડે છે કે ગાડી સારી છે કે ખામીવાળી છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ગાડી વેચવા મૂકે છે ત્યારે તેને ખબર હોય છે કે તેની ગાડી સારી છે કે ખામીવાળી છે, પરંતુ સંભવિત ખરીદનારને આની જાણ હોતી નથી. આ પરિસ્થિતિમાં વપરાયેલી ગાડીની કિંમત હંમેશા નવી ગાડી કરતાં ઓછી રહેશે. સમાન કિંમત, તો સારી અને ખામીવાળી વપરાયેલી ગાડીઓ એક જ ભાવે વેચાશે, કારણ કે ખરીદનાર તેમની વચ્ચે ફરક જાણી શકતો નથી. એટલે કોઈ સારી ગાડી હશે કે ખામીવાળી હશે તો પણ એક જ ભાવે વેચાશે, કારણ કે ખરીદનારને ફરક ખબર નથી હોતો કે આ વપરાયેલી છે એટલે બેમાંથી કઈ ગાડી સારી છે, ખામીવાળી છે કે સારી છે. ઓછી કિંમત, જો વપરાયેલી ગાડીની કિંમત નવી ગાડી જેટલી જ હોય તો કોઈપણ વ્યક્તિ જે છે એ વપરાયેલી ગાડી ખરીદશે જ નહીં, એના બદલે એ નવી ગાડી જ ખરીદી લેશે. જે સારી ન નીકળે તો એને વેચીને બીજી નવી ગાડી લઈ શકે. આ પરિસ્થિતિમાં જે ગાડીઓ ખામીવાળી છે તેને લીંબુ કહેવામાં આવે છે. આવા લીંબુ ગાડીઓના માલિકો પોતાની ગાડી વેચવા માટે ઉત્સુક હોય છે. બીજી બાજુ સારી ગાડીઓના માલિક જે હોય છે એને લાગે છે કે તેમની ગાડીની કિંમત બહુ ઓછી મળશે, તેથી તેઓ તેને વેચવા માટે તૈયાર થતા નથી. આનાથી બજારમાં ખામીવાળી ગાડીઓની સંખ્યા વધી જાય છે અને સંભવિત ખરીદનારાઓને આ વાતની ખબર પડે છે, જેથી એની ઓછી કિંમત ચૂકવવા એ લોકો તૈયાર થાય છે. જ્યોર્જ એક્રોલોફે 1970માં એસિમેટ્રિક ઇન્ફોર્મેશનનો ખ્યાલ આપ્યો હતો. તેમાં એ the lemon માર્કેટનું ઉદાહરણ લઈને સમજાવ્યું હતું કે જે ખામીવાળી ગાડી છે એ લીંબુ છે અને જે સારી ગાડી છે એ સંતરા છે. તો ખામીવાળી ગાડીના બજારમાં અગર સંતરા વેચવામાં આવે તો પણ એની ઓછી કિંમત મળશે, એટલે એ કોઈ વેચવા તૈયાર થશે નહીં અને તેના લીધે એડવર્સ સિલેક્શન થશે. અહીં આપણે Asymmetric Information પછી જોશું એડવર્સ સિલેક્શન એટલે શું. એટલે કે યુઝડ કાર હશે એની ઇન્ફોર્મેશન આપણા પાસે ઓછી હશે ત્યારે આપણાથી જે સિલેક્શન જે છે વસ્તુનું સિલેક્શન તે આપણાથી ખરાબ રીતે થઈ શકશે. એડવર્સ એટલે ખરાબ સિલેક્શન, એનાથી એ સમસ્યા ઉદ્ભવે છે. અને એસિમેટ્રિક ઇન્ફોર્મેશનમાં જ્યોર્જ એક્રોલોફ, પછી માઇકલ સ્પેન્સ અને જોસેફ સ્ટિગ્લિસ, એ ત્રણ અર્થશાસ્ત્રીઓનું કામ છે માહિતીના અર્થશાસ્ત્રમાં. માઇકલ સ્પેન્સે સિગ્નલિંગ સમજાવ્યું હતું કે આપણે આ Asymmetric Information કેવી રીતના ઓછી કરી શકીએ. તો એમાં સિગ્નલિંગ, સિગ્નલિંગ અને સ્ક્રીનિંગનો ઉપયોગ કરવામાં આવે છે. તો સિગ્નલિંગ જે છે એ માઇકલ સ્પેન્સે આપેલું છે અને સ્ક્રીનિંગ જે છે એ જોસેફ સ્ટિગ્લિસ નામના અર્થશાસ્ત્રીએ એનો ખ્યાલ આપ્યો હતો. આપણે એ પણ જોશું. હવે જોઈએ તો માહિતીની અસમમિતિના મુખ્ય બે પડકારો. માહિતીની અસમાનતા હોય ત્યારે કયા કયા બે પડકારોનો સામનો આપણે કરવો પડે છે? તો જ્યારે કરાર અથવા તો લેવડ દેવડમાં બંને પક્ષો પાસે સમાન માહિતી ન હોય ત્યારે તે વસ્તુ લેવડ દેવડ માટે કાર્યક્ષમ રહેતી નથી. એક પક્ષને માહિતીનો લાભ મળે છે જે તે બીજા પક્ષના નુકસાનના ભોગે ઉપયોગ કરી શકે છે. આના કારણે બે મુખ્ય સમસ્યાઓ ઊભી થાય છે: નૈતિક જોખમ અને એડવર્સ સિલેક્શન. નૈતિક જોખમ જે છે એ કરાર પછી થાય છે અને એડવર્સ સિલેક્શન જે છે, એટલે કે પ્રતિકૂળ પસંદગી, એ કરારના સમયે આપણે, મતલબ આપણે કાંઈ વસ્તુ લઈ લેવડ દેવડ કરીએ છીએ ત્યારે આપણે સિલેક્શન એટલે કે પસંદગી જે છે એ પ્રતિકૂળ કરી લે છે. એટલે પ્રતિકૂળ પસંદગી એ એટ the time થાય છે અને નૈતિક જોખમ જે છે એ લેવડ દેવડ થયા પછી ખબર પડે છે કે અહીં Moral Hazard છે. આ નૈતિક જોખમ અને પ્રતિકૂળ પસંદગી એ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એના વિશે એક પ્રશ્ન તો પૂછાય જ છે પરીક્ષામાં. તો નૈતિક જોખમ એટલે શું? કે કરાર પછી માહિતીનો લાભ ધરાવતો પક્ષ એવું વર્તન કરે છે કે બીજા પક્ષના હિતમાં ન હોય. ઉદાહરણ તરીકે, જો કોઈ વીમા કંપની કોઈ વ્યક્તિનો વીમો ઉતારે તો તે વ્યક્તિ અસુરક્ષિત રીતે વાહન ચલાવી શકે છે, કારણ કે જો અકસ્માત થશે તો બધું જ નુકસાન જે છે એ વીમા કંપની ભોગવશે. એટલે વ્યક્તિ જે છે એ અસુરક્ષિત વર્તન કરવા માંડે તો એને Moral Hazard કહેવાય. એટલે કાંઈ આ કરાર કર્યા પછીની વાત છે તો એને નૈતિક જોખમ કહેવાશે અને કરારના સમયે હશે તો એને પ્રતિકૂળ પસંદગી કહેવાય, એટલે કે એડવર્સ સિલેક્શન. અને આમાં જે ઉદાહરણ પણ આ જ પૂછાય છે પરીક્ષામાં કે વીમા કંપનીવાળું અને અસુરક્ષિત રીતે વાહન ચલાવે તો એને નૈતિક જોખમ કહેવાય છે. હવે આપણે જોઈએ પ્રતિકૂળ પસંદગી એટલે શું? આ સમસ્યા કરાર પહેલાં ઊભી થાય છે, જ્યાં માહિતીનો લાભ ધરાવતો પક્ષ ફક્ત લેવડ દેવડમાં ભાગ લે છે જે તેના માટે ફાયદાકારક હોય છે અને ઓછા માહિતી ધરાવતા પક્ષ માટે નુકસાનકારક હોય છે. ઉદાહરણ તરીકે, જે લોકોનું સ્વાસ્થ્ય ખરાબ હોય તેઓ જ આરોગ્ય વીમો ખરીદવા માટે ઉત્સુક હોય છે, જેનાથી વીમા કંપનીને વધુ જોખમ રહે છે. આ સમસ્યાનો સામનો કરવા માટે વપરાયેલી ગાડીના વેચાણકર્તાઓ ખરીદનારાઓને તેમની ગાડી સારી છે તેવું દર્શાવવા માટે વિવિધ રીતે સિગ્નલ આપે છે. વિવિધ રીતે સિગ્નલ આપે છે, જેમ કે તેઓ ગાડી વિશેની બધી જ માહિતી આપે છે અને ખરીદનારને કોઈ નિષ્ણાત પાસેથી ગાડીની તપાસ કરાવવા માટે પ્રોત્સાહિત પણ કરે છે. પ્રતિકૂળ પસંદગી એટલે શું? તો કે આપણા પાસે ઓછી ઇન્ફોર્મેશન છે, એના લીધે આપણે કોઈ ખરાબ વસ્તુ લઈ લઈએ તો એને પ્રતિકૂળ પસંદગી કહેવાય.
આગળ જોઈએ તો નૈતિક જોખમ. નૈતિક જોખમની સમસ્યા ત્યારે ઊભી થાય છે જ્યારે કરાર થયા પછી, આ એની કીવર્ડ છે કે નૈતિક જોખમ એટલે કે મોરલ હેઝાર્ડ કરાર થયા પછી થાય છે. એક પક્ષ જેની પાસે માહિતીનો લાભ છે એ બીજા પક્ષનો ફાયદો ઉઠાવવાનું વર્તન કરે છે. આ સમસ્યાનું મુખ્ય કારણ એ છે કે કરાર પછી બીજા પક્ષ માટે પ્રથમ પક્ષના વર્તનની જાણકારી મેળવવી ખૂબ મોંઘી અથવા અશક્ય હોય છે. સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવો લાભ છે જેમાં માહિતી ધરાવતી વ્યક્તિ ઓછી માહિતી ધરાવતી વ્યક્તિનો ગેરલાભ ઉઠાવે છે. એટલે આપણે એકવાર ગાડીનો વીમો લઈ લીધો પછી વીમા કંપની આપણા ઉપર હરરોજ તો નજર રાખવા આવવાની નથી, એટલે જે છે એ વર્તનની જાણકારી મેળવવી મોંઘી પડી જાય છે એના માટે. એટલે અહીં નૈતિક જોખમ જે છે એ ઉદ્ભવે છે. ઉદાહરણ તરીકે જો શ્રીમાન એક્સ જે છે એ શ્રીમાન વાયને સેલ્સ પર્સન તરીકે નિશ્ચિત પગાર પર નોકરી પર રાખે છે, તો શ્રીમાન વાય જે છે એ ઓછામાં ઓછો પ્રયત્નો કરવા માટે પ્રોત્સાહિત થાય છે, કારણ કે તેનો પગાર વેચાણના આધારે નથી. તે પોતાનો ફાયદો કરે છે અને શ્રીમાન એક્સને નફો ઓછો થાય છે. એક્સ જે છે એ વાયને નોકરી ઉપર રાખે છે, તો વાય જે છે એ ઓછામાં ઓછા પ્રયત્નો કરશે સેલ્સ પર્સન તરીકે, કારણ કે સાચો ફાયદો તો એક્સને થવાનો છે. એટલે વાય ઓછા પ્રયત્નો કરે એટલે એક્સને જે છે એ ઓછો ફાયદો થાય છે, ઓછો નફો મળે છે એને. અને બીજું ઉદાહરણ જોઈએ તો જ્યારે કોઈ વ્યક્તિ વીમો લે છે ત્યારે તે બેદરકારીભર્યું વર્તન જેમ કે જોખમી ડ્રાઇવિંગ કરી શકે છે, કારણ કે જો મોટી ઘટના બનશે તો નુકસાન વીમા કંપની ભોગવશે. એટલે વ્યક્તિ નિવારક સ્વાસ્થ્ય સંભાળ પર ઓછો ખર્ચ કરશે અને તેના કારણે જોખમ વધવાની શક્યતા રહે છે. અહીં પરીક્ષામાં એક જ ઉદાહરણ પૂછાય છે નૈતિક જોખમ માટે કે વીમા કંપનીનું, બરાબર? અને એ કરાર કર્યા પછી હોય છે. નૈતિક જોખમ જે છે એ કરાર કર્યા પછી અને પ્રતિકૂળ પસંદગી જે છે એ કરારના સમયે થાય છે. કાર વીમાના કિસ્સામાં પણ આ પરિસ્થિતિ લાગુ પડે છે. જો કોઈ વ્યક્તિ કારનો ચોરીનો અથવા તો નુકસાનનો વીમો લે છે તો કાર ચોરાઈ જાય અથવા તો નુકસાન થાય તો તેનું નુકસાન જે છે એ ઓછું થઈ જાય છે, કારણ કે વીમા કંપની વળતર આપશે. જોકે વીમા ધારકો જાણી જોઈને અકસ્માત કરશે એવી શક્યતા ઓછી છે, પરંતુ આ વીમા પોલિસીના કારણે તેના ડ્રાઇવિંગના વર્તનમાં ફેરફાર થઈ શકે છે. તે પાર્કિંગ લોટમાં ઓછો સાવચેત બની શકે છે અને સામાન્ય કરતાં ઓછું રક્ષણાત્મક ડ્રાઇવિંગ કરી શકે છે. આ પ્રકારની બેદરકારી અને જોખમી વર્તનથી ઉત્પાદન ઘટી શકે છે અથવા તો અકસ્માત વધી શકે છે, જે બજારની નિષ્ફળતા તરફ દોરી જાય છે. બરાબર, આપણે પહેલાં કીધું હતું ને કે આ બજારની નિષ્ફળતા તરફ દોરી જાય છે, તો આ રીતે બજારની નિષ્ફળતા તરફ દોરી જાય છે અને સમાજને નુકસાન પહોંચાડે છે. આને નૈતિક જોખમ કહેવાય છે, જેમાં વ્યક્તિઓ કરાર કરનાર પક્ષની ભોગે લાભ મેળવવા માટે વિપરીત વર્તન કરવા પ્રેરાય છે. નૈતિક જોખમ એ દરેક આર્થિક પ્રવૃત્તિમાં થાય છે જ્યાં આર્થિક એજન્ટો તેમના કાર્યોના સંપૂર્ણ પરિણામો ભોગવતા નથી.
આવા કિસ્સાઓમાં આર્થિક એજન્ટો બીજાના નુકસાનના ભોગે પોતાની ઉપયોગિતા મહત્તમ કરવાનો પ્રયાસ કરે છે. પ્રતિસ્પર્ધાત્મક બજારમાં જ્યારે માંગ અને પુરવઠો સમાન હોય છે ત્યારે લેવડ-દેવડ થાય છે. એટલે કે માર્જિનલ વિલિંગનેસ ટુ પે એટલે ખરીદવા માટેની સીમાંત ઈચ્છા અને માર્જિનલ વિલિંગનેસ ટુ સેલ એટલે વેચવા માટેની સીમાંત ઈચ્છા એકબીજાને સમાન હોય છે. પરંતુ નૈતિક જોખમમાં આ પ્રકારની સરળ લેવડદેવડ થઈ શકતી નથી, જેના કારણે બજારનું સંતુલન સ્થાપિત થતું નથી. નૈતિક જોખમ અને બજાર સંતુલન. તો આપણે વીમાના ઉદાહરણમાં દરેક ગ્રાહક વધુ વીમો ખરીદવા ઈચ્છશે અને વીમા કંપનીઓ પણ વધુ વીમો આપવા તૈયાર થશે, જો ગ્રાહકો સમાન સ્તરની સાવચેતી રાખવાનું ચાલુ રાખે. પરંતુ આ લેવડદેવડ થઈ શકશે નહીં, કારણ કે જો ગ્રાહકોને વધુ વીમો મળે તો તેઓ તાર્કિક રીતે ઓછી સાવચેતી રાખવાનું પસંદ કરશે. આ વર્તનના કારણે વીમા કંપનીઓ વધુ વીમો આપતા અટકી જશે, કારણ કે જોખમ વધી જશે. આમ અહીં માહિતીની અસમમિતિ એટલે કે Asymmetric Information અને નૈતિક જોખમના કારણે માંગ અને પુરવઠાનું સંતુલન સ્થાપિત થતું નથી. નૈતિક જોખમના સકારાત્મક પાસા હવે જોઈએ આપણે. તો જો કે નૈતિક જોખમના નામે જ આપણે નકારાત્મક લાગે છે, તેમ છતાં તે હંમેશા સંપૂર્ણપણે નુકસાનકારક હોતું નથી. ઉદાહરણ તરીકે, જો ગર્ભવતી મહિલાઓ પાસે આરોગ્ય વીમો હોય છે, તો તે ગર્ભાવસ્થા દરમિયાન ડોક્ટરની વધુ મુલાકાત લે છે. આ વધારાના મુલાકાતનો ખર્ચ વીમા કંપનીઓ માટે નૈતિક જોખમ સમાન છે, પરંતુ તેનાથી સમાજને ફાયદો થાય છે, કારણ કે માતા અને બાળક બંનેનું સ્વાસ્થ્ય વધુ સારું રહે છે. આ કિસ્સામાં નૈતિક જોખમ જે છે એ વ્યક્તિગત લાભથી પર જઈને જાહેર લાભમાં પરિણમે છે. એટલે નૈતિક જોખમના નુકસાન જ છે એવું ના કહી શકીએ આપણે, એના કોઈક ફાયદા બી હોઈ શકે છે. હવે આપણે જોઈએ પ્રતિકૂળ પસંદગી એટલે કે એડવર્સ સિલેક્શન. તો પ્રતિકૂળ પસંદગી જે છે એ બીજી સમસ્યા છે જે કરાર અથવા લેવડ દેવડ થાય તે પહેલાં જ ઊભી થઈ જાય છે. આ એક એવી પરિસ્થિતિ છે જેમાં લોકો એવા કરારોમાં પ્રવેશવાનું વલણ ધરાવે છે જેમાં તેઓ પોતાની ખાનગી માહિતીનો ઉપયોગ પોતાના ફાયદા માટે અને ઓછી માહિતી ધરાવતા પક્ષના નુકસાન માટે કરી શકે છે. આ સમસ્યા ત્યારે થાય છે જ્યારે જરૂરી માહિતી મેળવવાનો ખર્ચ વધારે હોય કે ખરીદદાર અથવા પક્ષ માટે એ નક્કી કરવું મુશ્કેલ બને છે કે કરાર સારો છે કે ખરાબ. હવે આપણે એક ઉદાહરણ જોઈએ. એક દુકાન અથવા સુપરમાર્કેટમાં માલિક શ્રીમાન એક્સ અને સેલ્સપર્સન શ્રીમાન વાય વચ્ચેનો કરાર. જો શ્રીમાન એક્સ પોતાના સેલ્સપર્સનને નિશ્ચિત પગાર આપે તો તે માત્ર એવા સેલ્સપર્સનને જ આકર્ષિત કરશે જે આળસુ હોય અને બીજી બાજુ મહેનતુ સેલ્સપર્સન શ્રીમાન એક્સ માટે કામ કરવાનું પસંદ કરશે નહીં, કારણ કે તેઓ પરિણામ આધારિત વેચાણ પર જ કમિશન આપે છે.
પગારવાળી નોકરીમાં વધુ કમાણી કરી શકે છે. આ નિશ્ચિત પગારનો કરાર એ પ્રતિકૂળ પસંદગીનું ઉદાહરણ છે. અહીં સેલ્સપર્સન શ્રીમાન એક્સ પાસે પોતાની કામ કરવાની આદતો વિશે ખાનગી માહિતી હોય છે કે પોતે આળસુ છે કે વાય જે છે એ કેવો છે, બરાબર? તેઓ આ માહિતીનો ઉપયોગ પોતાના ફાયદા માટે કરે છે, જે શ્રીમાન એક્સના નુકસાનમાં પરિણમે છે. અહીં શ્રીમાન એક્સ જે છે એ વાયને કામે રાખે છે, પણ વાય જે છે એ આળસુ છે, એને ખુદને ખબર છે અને એની આળસના કારણે એ જે છે એક્સ જે છે એનું નુકસાન થઈ શકે છે. એટલે કરારની શરૂઆતથી જ નબળા પક્ષકારોની પસંદગી થાય છે. એડવર્સ સિલેક્શન જે છે એ કરારની શરૂઆતમાં થાય છે, બરાબર? અને નબળા પક્ષોની પસંદગી થાય છે પહેલાં જ. આ સમસ્યા બજારમાં ગ્રાહકો, વીમા કંપનીઓ, નોકરીદાતાઓ, અન્ય આર્થિક એજન્ટોને અસર કરે છે અને માહિતી અસમમિતિને કારણે બજારની કાર્યક્ષમતા ઘટે છે. હવે આ માહિતી અસમમિતિને ઘટાડવાના ઉપાયો, એટલે કે આ Asymmetric Information જે છે એને કેવી રીતના આપણે ઘટાડી શકીએ? અત્યાર સુધી આપણે જોયું કે માહિતીની અસમમિતિના કારણે નૈતિક જોખમ અને પ્રતિકૂળ પસંદગી જેવી સમસ્યાઓ ઊભી થાય છે, જેના પરિણામે બજારમાં અકાર્યક્ષમતા આવે છે. આ સમસ્યાનું સમાધાન કેવી રીતે કરવું જેથી જોખમનો બોજ એવા લોકો ઉપર ન આવે જે તેને પસંદ કરતા નથી? વીમા કંપનીઓ માટે, ઉદાહરણ તરીકે, નૈતિક જોખમ ઘટાડવા અને વીમા ખરીદદારના જોખમને ઓછું કરવા માટે એક સંતુલન જાળવવું જરૂરી છે, કારણ કે કંપની પોતે જોખમોને એકસાથે પૂલ કરે છે અને જોખમ તટસ્થ એટલે કે રિસ્ક ન્યુટ્રલ હોય તેમ કાર્ય કરે છે. પ્રતિકૂળ પસંદગીમાં આ જ પ્રકારનું સંતુલન જોવા મળે છે. તો આ સમસ્યાનો ઉકેલ કેવી રીતના લાવી શકાય છે? તો આના માટે બે મુખ્ય ઉપાયો છે. પહેલું છે કે લાભવાદી વર્તનને નિયંત્રિત કરવું. જોખમનો લાભ લેવાની વૃત્તિને નિયંત્રિત કરવાથી પ્રતિકૂળ પસંદગીની સમસ્યાને ઘટાડી શકાય છે. આ માટે માહિતી ધરાવતા પક્ષ પાસે કોઈ વિકલ્પ ન રહે તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. અને આમાં જે છે એ સરકારનું હસ્તક્ષેપ પણ જરૂરી છે. સરકાર દરેક નાગરિક માટે વીમો ફરજિયાત બનાવીને અથવા તો તે પોતે જ વીમો પૂરો પાડીને માહિતીની અસમમિતિ ઘટાડી શકે છે. ઉદાહરણ તરીકે, ઘણા રાજ્યોમાં ડ્રાઈવરો માટે કાર વીમો ફરજિયાત છે, જેનાથી માત્ર ખરાબ ડ્રાઈવરો જ વીમો ખરીદે તેવી પરિસ્થિતિ ટળી જાય છે. ફર્મ્સ દ્વારા વીમો પૂરો પાડવો. કંપનીઓ કર્મચારીઓને વધુ પગાર આપવાના બદલે બધા કર્મચારીઓ માટે હેલ્થ ઇન્સ્યોરન્સ પૂરો પાડે છે. આનાથી વીમા કંપની માટે પ્રતિકૂળ પસંદગીની સમસ્યા ઓછી થાય છે, કારણ કે સ્વસ્થ અને અસ્વસ્થ બંને કર્મચારીઓ વીમો લે છે. પરિણામે કંપનીઓ વ્યક્તિગત રીતે કર્મચારીઓ કરતાં ઓછી કિંમતે વીમો ખરીદી શકે છે. વીમાની મર્યાદાઓ. વીમા કંપનીઓ આ સમસ્યાનો સામનો કરવા માટે વીમાની રકમ ઉપર મર્યાદા મૂકે છે. દાખલા તરીકે, કોઈ ચોક્કસ બીમારી માટે હોસ્પિટલમાં દાખલ થવાની મહત્તમ સંખ્યા નિશ્ચિત કરવામાં આવે છે.
કો ઇન્સ્યોરન્સ. તો ઘણી વીમા પોલિસીઓ કો ઇન્સ્યોરન્સની સુવિધા હોય છે, જેમાં પોલિસી ધારકને પણ બિલનો અમુક ભાગ ચૂકવવાની ફરજ પાડવામાં આવે છે. ઉદાહરણ તરીકે 20% કો ઇન્સ્યોરન્સનો અર્થ એમ થાય છે કે વીમા કંપની જે છે એ 80% અને પોલિસી ધારકે 20% બિલ ચૂકવવાનું રહેશે. જો કોઈ મેડિકલનું બિલ $500 હોય તો તેમાંથી $100 પોલિસી ધારકને ચૂકવવાનું રહેશે. આ કો ઇન્સ્યોરન્સ પોલિસી ધારકને તબીબી ખર્ચ ઘટાડવા અને વધુ સાવચેત રહેવા માટે પ્રોત્સાહન આપે છે અને એનાથી નૈતિક જોખમ ઓછું થાય છે. અહીં આપણે એ જોયું કે લાભવાદી વર્તનને નિયંત્રિત કરવું, એટલે કે ઓપોર્ચ્યુનિસ્ટિક બિહેવિયરને કંટ્રોલ કરવું, લોકોના બિહેવિયરને કંટ્રોલ. હવે આપણે બીજું જોઈએ તો માહિતીને સમાન કરવી, ઇક્વલાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન. તો માહિતીની સમસ્યાઓનો ઉકેલ કરવા માટે માહિતી ધરાવતા અથવા ઓછી માહિતી ધરાવતા બે પક્ષોને નીચેની પદ્ધતિથી આપણે સમાન માહિતી લાવી શકીએ. તો એમાં સ્ક્રીનિંગ અને સિગ્નલિંગ. સ્ક્રીનિંગનો ખ્યાલ જે છે એ જોસેફ સ્ટિગ્લિટ્ઝ નામના અર્થશાસ્ત્રીએ આપેલો છે અને સિગ્નલિંગ નામનો ખ્યાલ જે છે એ માઇકલ સ્પેન્સ નામના અર્થશાસ્ત્રીએ આપેલો છે. તો સ્ક્રીનિંગ એટલે ઓછી માહિતી ધરાવતી વ્યક્તિ દ્વારા માહિતી ધરાવતી વ્યક્તિ પાસેથી રહેલી માહિતી મેળવવા માટે લેવામાં આવતું પગલું છે. આપણે અહીં એક ઉદાહરણ જોઈએ તો કાર ખરીદનાર વ્યક્તિ જે છે એના પાસે ઓછી માહિતી હોય છે, એ વપરાયેલી કારની ટ્રાયલ લઈ શકે છે, એટલે કે સ્ક્રીનિંગ કરી શકે છે. એ કરીને નક્કી કરી શકે છે કે કઈ કાર સારી ચાલે છે. જ્યારે ઓછી માહિતી ધરાવતી વ્યક્તિ એટલે આપણે કાર ખરીદનાર જે છે એને વધુ સારી માહિતી મળે છે ત્યારે તે કરાર ઉપર સહી કરવાનો ઇનકાર કરી શકે છે જો કાર ખરાબ હોય તો, અથવા તો કરારની શરતો અને કિંમતમાં ફેરફાર કરવાની માંગ પણ કરી શકે છે. વીમા કંપનીઓ પણ આ પદ્ધતિનો ઉપયોગ કરીને પ્રતિકૂળ પસંદગીની સમસ્યા ઘટાડી શકે છે. તે તેમના સંભવિત ગ્રાહકોના સ્વાસ્થ્યનો ઇતિહાસ, ઉંમર, સામાન્ય સ્વાસ્થ્ય અને જોખમી ટેવો જેમ કે દારૂ પીવે છે કે નહીં, ધૂમ્રપાન કરે છે કે નહીં એવી માહિતી મેળવીને જોખમનું મૂલ્યાંકન કરી શકે છે. ગ્રાહકો પર લીંબુ માર્કેટમાં એટલે કે ડિફેક્ટિવ કારના માર્કેટમાં જે છે એ એવી સમસ્યાઓથી બચી શકે છે જો તેમને ઉત્પાદનની ગુણવત્તા વિશે વિશ્વસનીય માહિતી મળી રહે. તેઓ નિષ્ણાતો પાસેથી માહિતી ખરીદી શકે છે અથવા તો વેચનારની પ્રતિષ્ઠા પરથી ઉત્પાદનની ગુણવત્તાનો અંદાજ લગાવી શકે છે. હવે આપણે સિગ્નલિંગ એટલે શું એ જોઈએ તો સિગ્નલિંગ એટલે માહિતી ધરાવતી વ્યક્તિ દ્વારા ઓછી માહિતી ધરાવતી વ્યક્તિને માહિતી મોકલવામાં આવતું પગલું. એટલે કે આપણે જે ઓછી માહિતી ધરાવે છે એના પાસે આપણે વધારે માહિતી પહોંચાડીએ તે. ઉદાહરણ તરીકે કોઈ કંપની સ્વતંત્ર પરીક્ષણ એજન્સી દ્વારા તેમના ઉત્પાદન પરનો અનુકૂળ અહેવાલ વ્યાપકપણે વિતરિત કરીને ખરીદદારોને ખાતરી આપવાનો પ્રયાસ કરે છે કે અમારું પ્રોડક્ટ જે છે એ સારું છે.
તેનું ઉત્પાદન ઉચ્ચ ગુણવત્તાવાળું છે. કેટલાક બજારોમાં સરકારી એજન્સીઓ અથવા બિન નફાકારક સંસ્થાઓ જેમ કે ગ્રાહક સંઘો પણ ગ્રાહકોને માહિતી પૂરી પાડે છે. એને સિગ્નલિંગ કહેવાય છે. બજાર સિગ્નલિંગના ઉદાહરણો જોઈએ તો કંપનીઓ અને વ્યક્તિઓ બંને તેઓ જે ઉત્પાદન અથવા તો સેવાઓ ઓફર કરી રહ્યા હોય છે તેની ગુણવત્તા વિશે માહિતી પહોંચાડવા માટે બજાર સિગ્નલિંગ નામની પ્રવૃત્તિમાં જોડાય છે. કર્મચારીઓની ભરતી. કંપનીઓ શ્રમ બજારમાંથી પ્રમાણમાં વધુ સારા કામદારોની પસંદગી કરવા માટે ઇન્ટરવ્યૂ અને પરીક્ષાઓ લે છે અને કંપનીઓ સામાન્ય રીતે વ્યક્તિની ઉત્પાદકતાના મહત્ત્વના સૂચક અથવા તો સિગ્નલ તરીકે શિક્ષણનો ઉપયોગ કરે છે. એટલે ઇન્ટરવ્યૂ લે તો સૌથી પહેલાં શિક્ષણ પૂછે છે કે એ વ્યક્તિ કેટલું ભણેલો છે, કારણ કે વધુ શિક્ષિત વ્યક્તિ જે છે એ વધુ ઉત્પાદક હોઈ શકે એવી શક્યતા રહે છે. એટલે કે પ્રોડ્યુસર જે છે એને એક સિગ્નલ મળે છે કે આ વ્યક્તિ સારો છે, એટલે આમાં Asymmetric Information ઓછી થઈ જાય છે. પછી જોઈએ તો ઉત્પાદનની ગુણવત્તા. ઉત્પાદકો તેમના ઉત્પાદનની ગુણવત્તા દર્શાવવા માટે ગ્રાહકોને ગેરંટી અને વોરંટી જેવી વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. ઉચ્ચ ગુણવત્તાવાળા ઉત્પાદનોની કિંમત પણ ઊંચી રાખવામાં આવે છે, જે તેમની ગુણવત્તાનું એક સિગ્નલ છે. વધુમાં જાહેરાતો અને અન્ય બજાર માહિતી પણ આ સંબંધમાં મૂલ્યવાન પરિણામ આપે છે. પછી છે બાહ્ય સંસ્થાઓ દ્વારા માહિતી. જો કોઈ બાહ્ય સંસ્થા વિશ્વસનીય માહિતી પૂરી પાડે છે તો ગ્રાહકોનો વિશ્વાસ જીતવો પડે છે. કેટલીક બિન નફાકારક સંસ્થાઓ જેમ કે ગ્રાહક જૂથો, નિષ્ણાતો દ્વારા બ્રાન્ડ્સની સરખામણીઓ પ્રકાશિત કરે છે. જો આ માહિતી વિશ્વસનીય હોય તો તે ગ્રાહકોને ઓછી ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદવાથી બચાવીને પ્રતિકૂળ પસંદગી ઘટાડી શકે છે. જો કોઈ બાહ્ય સંસ્થા વિશ્વસનીય માહિતી પૂરી પાડે તો પ્રતિકૂળ પસંદગી આપણે ઘટાડી શકીએ છીએ. પછી છે પ્રમાણભૂતીકરણ અને પ્રમાણપત્ર, એટલે કે સ્ટાન્ડર્ડાઇઝેશન અને સર્ટિફિકેશન. કેટલાક કિસ્સાઓમાં સરકાર, ગ્રાહક જૂથ, ઉદ્યોગ જૂથ, અન્ય સંસ્થાઓ પ્રમાણભૂત પર આધારિત માહિતી પૂરી પાડે છે, એટલે સ્ટાન્ડર્ડ માહિતી પૂરી પાડે છે, જે કોઈ ચોક્કસ ઉત્પાદનની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવા માટેનો એક માપદંડ અથવા તો સ્કેલ છે. ગ્રાહકોને બ્રાન્ડની ગુણવત્તા વિશે પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેશન દ્વારા જાણ થાય છે, જે એવો અહેવાલ કરે છે કે કોઈ ચોક્કસ ઉત્પાદન જે છે એ આપેલ પ્રમાણભૂત સ્તરને પૂર્ણ કરે છે, એટલે કે સ્ટાન્ડર્ડ વસ્તુ છે, અથવા તો તેનાથી વધુ સારું છે. આનાથી ગ્રાહકોને ગુણવત્તા વિશે સ્પષ્ટ માહિતી મળે છે. તો આજ માટે આટલું જ Asymmetric Information, moral hazard. હવે આપણે શોર્ટમાં જોઈએ તો સૌથી પહેલાં જે છે એ Asymmetric Information આવે છે. Asymmetric Information એટલે શું કે એક પક્ષ પાસે વધારે ઇન્ફોર્મેશન છે અને એક પક્ષ પાસે ઓછી ઇન્ફોર્મેશન છે, એને આપણે Asymmetric Information કહીએ છીએ. અને Asymmetric Information છે એનાથી બે પડકારો ઉદ્ભવે છે, મોરલ હેઝાર્ડ અને Adverse Selection.
Moral hazard વિશે જોઈએ તો મોરલ હેઝાર્ડ જે છે, એટલે કે નૈતિક સંકટ, એ કરાર કર્યા પછી થાય છે. એમાં આપણે વીમા કંપનીનું ઉદાહરણ લીધું કે વીમો ખરીદીને વ્યક્તિ જે છે એ જોખમકારક વર્તન કરે છે. પછીની સમસ્યા જે છે એ એડવર્સ સિલેક્શન, એટલે કે પ્રતિકૂળ પસંદગી. વ્યક્તિ જે છે એ પ્રતિકૂળ પસંદગી કરી લે છે, એ કરારના સમયે થાય છે કે આપણે વપરાયેલી કાર હોય એની આપણે પ્રોપર ઇન્ફોર્મેશન ના હોય તો આપણાથી પ્રતિકૂળ પસંદગી થઈ જાય છે. હવે આ એડવર્સ સિલેક્શન અને મોરલ હેઝાર્ડ, એટલે કે નૈતિક સંકટ અને પ્રતિકૂળ પસંદગીને ઘટાડવા માટે આપણે બે ઉપાયો જોયા. સૌથી પહેલાં હતું કે ઓપોર્ચ્યુનિસ્ટિક બિહેવિયર, એટલે માનવીના વર્તનમાં જે છે એ ચેન્જીસ લાવીને. અને બીજું આપણે જોઈ બે પદ્ધતિ, માર્કેટ સિગ્નલિંગ અને સ્ક્રીનિંગ. એટલે આપણે કોઈ વપરાયેલી કાર હોય એનું સ્ક્રીનિંગ કરીને, એટલે એનો ટ્રાયલ લઈને આપણે સારી ઇન્ફોર્મેશન લઈ શકીએ છીએ કાર વિશે. અને સિગ્નલિંગમાં આપણે ઉદાહરણ જોયું તો કે કર્મચારીઓની પસંદગી કરતી વખતે, એટલે રિક્રુટમેન્ટ વખતે જે શિક્ષણ જે છે એને સિગ્નલ માનવામાં આવે છે કે આ શિક્ષિત વ્યક્તિ જે છે એ ઉત્પાદનમાં વધારે નફાકારક રહેશે. તો અહીં આપણે એસિમેટ્રિક ઇન્ફોર્મેશન ટોપિક પૂરો કર્યો. So thanks for watching. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.